તો નમસ્કાર, મારું નામ મેરુભાઈ ખટાણા. આજે અત્યારે વલભીપુર તાલુકાનું હડમતિયા ગામ છે, તો ત્યાં અમે એક બેનને આપી છે દવા સોરિયાસીના દર્દ માટે. તો આપણે એના મોઢે આપણે સાંભળ્યું કે એને દવા પીવાથી એને કેટલી રાહત છે. તો જય શ્રી કૃષ્ણ મેડમ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા, તો હવે આજે તમારા શરીરની અંદર શું દર્દ હતું?
શરીર સાંભળીનું.
ચામડીનું દર્દ હતું. તો એના માટે તમે કેટલા ટાઈમથી દવા લેતા હતા ડૉક્ટરોની?
ત્રીસ વર્ષ દવા લઉં.
ત્રીસ વર્ષથી તમે દવા લેતા હતા. તો એ દવા લેવામાંથી તમને આમ રાહત કોઈ થતી કે ફેર કાંઈ પડતો?
મટે ને પાછું થાય.
મટે અને પાછું થતું હતું. તો એમાં તમે ખર્ચો કેટલો કર્યો હતો અંદાજે?
ખર્ચો તો કેટલોય કર્યો ભાઈ.
તો અંદાજે કે બે ચાર લાખ રૂપિયા કે એવું કે તમારે નક્કી થાય?
એ કઈ રોકાણ ન હોય ને.
બરાબર. તો હવે આજે તમે જે આ દવા પીધી છે, તો તમે અમારી જે નોની કંપનીની જે પ્રોડક્ટ આવે છે, તો એ તમે આ બોટલ તમે કેટલા ટાઈમથી પીવો છો?
હા,
તમે
એક મહિનો થયો.
એક મહિનો પીવાથી છો અને તુલસીની બોટલ છે, ત્યાર પછી એન્ઝાઇમ ડ્રોપ છે, તો એ પીવાથી તમને કેટલી રાહત શરીરમાં?
હા, એથી સારું છે બહુ.
એ જે રાહત છે. તો પહેલાં શરીરની અંદર શું થતું હતું?
ખંજોળ આવે અને આમ સારું આમ.
ખંજોળ આવતી હતી, અને હવે આજે દવા લેવાથી બધું સારું, બરોબર છે. તો હવે જે આજે તમારા કોઈ જેવા માણસોને દર્દ હોય છે, એ કોઈને તમે પીવાનું તમે તમારા મોઢે કહી શકશો?
હા, એ તો કહું જ ને હું.
બરાબર. તો મેં આજે હડમતિયાની અંદર મેં જે ઇન્ટરવ્યૂ લીધું એ બદલ ખૂબ ખૂબ આભાર. તો જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી.